કુકરમુંડા તાલુકાના ગામોમાં બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર કે એજન્સીની બેદરકારી સામે આવી રહી છે. મોરાંબા પ્રાથમિક શાળા તરફ જતા રસ્તા પર ખોદકામ કરેલું મતડું નાખી દેતા પ્રાથમિક શાળામાં જતા બાળકોને, શિક્ષકોને અવર જવર કરવા મુશ્કેલી પડી રહી છે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોરાંબા પ્રાથમિક શાળા નજીક આવેલ નદી કિનારે સુરક્ષા દિવાલનું બાંધકામ માટે ખોદકામ કરી રસ્તા પર ઠાલવી દેવામાં આવ્યો છે. જે રસ્તે પ્રાથમિક શાળાના બાળકો રોજ બેરોજ પરથી પસાર થઈ રહ્યા છે. નદી કિનારે સુરક્ષા દિવાલનું બાંધકામ કરવા માટે ખોદકામ કરેલ ઉડા ખાડામાં ઊંડા ખાડામાં કોઈ બાળક પડી જાય ને બાળકોને જતા જાતહાનિ પહોંચે તો તેની જવાબદારી કોની? બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટર કે એજન્સીની બેદરકારીથી કોઈ બાળકને જાનહાનિના થાય માટે બાંધકામ વહેલી તકે પૂર્ણ કરી એવી ગ્રામજનોની માંગ કરી. Suhas Valvi, news time Tapi.
જી, આપનો પરિચય.
મારું નામ અજયભાઈ ગણેશભાઈ વડવી છે. હું મોરંબા ગામનો વતની છું. અમારા ગામની પ્રાથમિક શાળાના નજીકથી નદી પસાર થતી છે. નદી માટે સુરક્ષા દિવાલનું કામ ચાલુ છે, તો ખાડો ખોદવામાં આવેલો છે. દસથી આઠથી દસ ફૂટનો ખાડો છે. એનું મંટોળું, જે સ્કૂલનો રસ્તો છે, મેં રસ્તો, એના રસ્તા પર જ મંટોળું પડેલું છે અને બધા છોકરાઓ આ જ રસ્તે જતા છે. તો કોઈ દિવસ કઈ કોઈ છોકરું આ ખાડામાં પડી જાય એની જવાબદારી કોની? આ પંદરથી વીસ દિવસથી આ ખાડો ખોદવામાં આવ્યો છે, હમણાં સુધી આના આ કામ પૂર્ણ કરવામાં નથી આવ્યું. તો અમારી ગામજનોની વિનંતી છે કે વહેલી તકે આ ખાડો પૂરવામાં આવે અને કોઈને જાનહાનિ નહીં થાય એ જ અમારી સુરક્ષા દિવાલ વહેલી તકે બને એ જ અમારી ગ્રામજનોની માંગણી છે.
આપનો પરિચય.
જી, હું અમરસિંહ સુનકા બળવી, ગામ મોરંબા, તાલુકા નિઝર, તાલુકા કુકરમુંડાથી આ અમારો ગામ ગામ મોરંબાનું વતની છું અને આ જો રસ્તો આજ બનાવેલો છે, એ રસ્તો આજ સુધી બનાવટ બનાવાઈ ગયો છે, તેના પર કોઈ જાતનું કામગીરી ચાલુ થઈ નથી. અને આ રસ્તો મુખ્ય શિક્ષક પ્રાથમિક શાળાનો રસ્તો છે. આ છોકરા વિદ્યાર્થીઓ આવતા જતા છે અને શિક્ષકની વાહન તથા મોટરસાયકલ એના પરથી પસાર થાય છે અને છોકરાનું આવવાનું જતા જવાનું શિક્ષણ પ્રાથમિક શાળામાં જતું જવાનું આવવાનું થાય છે, ત્યાં છોકરા એમ તેમ જાય છે અને આ ખાડો કેટલો ઊંડો છે આજે તમારો નજરમાં આવી જશે. કોઈ દિવસ છોકરો એમ તેમ જશે, પડી જશે અને નુકસાન થઈ જશે અથવા કંઈ ઈજા થઈ જશે, તેનો જવાબદારી કોણ? અને આ ગામજનો પણ અહીંથી પસાર થતા છે, ગાડા ગાડી કોઈ પણ તેના પણ નુકસાન થાય તેનો જવાબદારી કોણ? ત્યાં સુધી આજ સુધી આ રસ્તાનું બનાવટ ખોદકામ કેટલા દિવસથી એક મહિનો થઈ ગયેલો છે, ત્યાં સુધી આજ સુધી રસ્તાનું કંઈ અહીંયા આક્રમણ નથી થયું. તેના બદલ આ કંઈ કહેવામાં આવતું છે તે તાત્કાલિક આ રસ્તો બનાવવાનું સુવિધા કરે અને જે કોન્ટ્રાક્ટદાર હોય એ ગામજનો હોય તે એના પર નજર રાખીને એનું કામગીરી શરૂઆત કરે તાત્કાલિક. અને જ્યાં શિક્ષકો પણ અહીંયાથી પસાર થતા છે, કોઈ જાતના વાહનો જાય છે, બધી ગામના લોકોનું અવર જવર થાય છે, નુકસાન થઈ જાય તેનો જવાબદારી કોણ? બનાવવાની ગામજનોની વિનંતી તથા કહેવામાં આવ્યું છે.